તો અત્યારે રાતના વાગી ગયા છે 3:30 અને તમે જોઈ શકો છો કે અત્યારે સરસ મજાના મારા છોકરાઓ બધા ફૂલ છૂટા પડેલા અને મઢુલી અત્યારે ડેકોરેશન ચાલુ છે સરસ મજાનું. રંગોલી બનાવું છું મસ્ત સરસ મજાની. બાપા સીતારામ. કામ ચાલુ છે રંગોલીનું અને ઊંઘ પણ આવે છે. તો રંગોલી મસ્ત મજાની બનાવીએ છીએ અને હેપી દિવાળી બધાને, happy new year એડવાન્સમાં. બ્લોગ ક્યારે આવશે ખબર નહીં, એડિટ કરીને વહેલા મૂકીશું, કામ બહુ છે એટલે. મળીએ, happy new year બધાને. રંગોલીનું મહત્ત્વ બધું ઘણું બધું છે કે ભગવાન રામે જ્યારે રાવણનો વધ કર્યો ત્યારે 14 વર્ષ પછી વનવાસ કરીને અયોધ્યા પાછા આવ્યા. એ દિવસે રામ ભગવાનના સ્વાગત કરીને આખા અયોધ્યામાં દીવા કરીને રામ ભગવાનનું સ્વાગત કર્યું હતું અયોધ્યાની પ્રજાએ. એ દિવસે દિવાળીની ઉજવણી કરવામાં આવે છે અને એના પછીના દિવસે નવું વર્ષ એટલે કે બેસતું વર્ષ ઉજવવામાં આવે છે. અને હિન્દુ ધાર્મિકતા પ્રમાણે બેસતું વર્ષ, દિવાળી એ બધા આપણા મેન તહેવારોમાંથી એક કહેવામાં આવે છે, કેમ કે આપણું નવું વર્ષ ત્યારે થાય છે. ક્રિશ્ચિયનનું અને બીજા બધી કન્ટ્રીનું નવું વર્ષ સાલ ઉપર હોય છે અને આપણું જે નવું વર્ષ હોય છે ચોઘડિયા ઉપર હોય છે. તો જે બી દિવસે ચોઘડિયું આવે ત્યારે આપણું નવું વર્ષ થાય છે. એટલે બધાએ આ વસ્તુની ધ્યાન રાખવી જોઈએ કે આપણું નવું વર્ષ અને આપણા આવનારી પેઢીને કહીએ કે નવું વર્ષ શા માટે ઉજવવામાં આવે છે અને દિવાળી શા માટે કરવામાં આવે છે. આપણે બધા જ ફેસ્ટિવલ છે આપણા, બરાબર છે, એમાંથી બધાને કશુંક ને કશુંક રીઝન છે એમ, એના રીઝનથી એ ફેસ્ટિવલ ઉજવવામાં આવે છે. લાઈક પ્રહલાદ અને હોલિકા, તો એ હોળી ઉજવવામાં આવે છે. ઉત્તરાયણનું પણ બધું મિનિંગ છે, રક્ષાબંધન ભાઈ અને બહેન માટેનો તહેવાર છે. અને સરસ મજાની રંગોળી પણ રેડી થઈ ગઈ છે અત્યારે. હું પણ થાકી ગયો છું, મારે પણ સૂઈ જવું છે. તો થોડીક જ વારમાં બધું કામ પતે પછી સૂઈ જઈએ વહેલા વહેલા અને સવારે મળીએ. સવારે નવ વર્ષ છે, બધા ભાઈબંધોને મળીશું, દર્શન કરવા પણ જઈશું. તો બધાને happy Diwali, happy new year. મળીએ. ગુડ મોર્નિંગ, સવાર પડી ગઈ છે. ગણપતિ બાપ્પા મોર્યા, બધાને happy new year. અને અત્યારે હું આવી ગયો છું બેવલી હિલ્સમાં. કેમ છો ગુજરાત વાળા ભાઈ? શું નામ આપણું? યસ ભાઈ. યશભાઈનો રાતે એકચ્યુઅલી ફોન આવ્યો અને યશભાઈ એમ કીધું કે મારે થોડી ડ્રોનની જરૂર છે, એટલે યશભાઈને મેં કીધું, મારો ફોન બંધ હતો એકચ્યુઅલી, અને યશભાઈ જોડે પછી વાત થઈ અને યશભાઈ સવાર સવારમાં વહેલા અત્યારે બોલાવી લીધા છે. તમે જોઈ શકો છો કે સવારે 6 વાગ્યા સુધી રંગોલીનું કામ ચાલ્યું. 20 કિલો ફૂલની રંગોલી જબરજસ્ત બનાવી છે, બહુ જ મજાની, અને એના વિઝ્યુઅલ પણ તમને બતાવીશું. અને યશભાઈ બોરસદથી છે અને યશભાઈ જોડે વાત કરીશું. યશભાઈ, આ બાજુ આવી જાઓ ને, થોડાક લાઇટ આવે તમારા ઉપર. તો યશભાઈ જોડે આજે વાત કરીશું. યશભાઈ, તમે શું શું વસ્તુ પ્રોવાઈડ કરો છો?
વિડીયો શૂટ કરું છું, પછી રીલ્સ બનાવું છું અને આવી રીતે ઓર્ડર્સ કરું છું.
બરાબર છે. ઓકે, અને રીલ્સ તમે કયા ફોનમાં શૂટ કરો છો?
મારો આઈફોન છે, હજી હમણાં જ પરચેસ કર્યો.
યસ, તો યશભાઈ અમારા જેવા જ છે, આઈફોનમાં શૂટ કરે છે. આઈફોનમાં શૂટ કરો છો અને ગિમ્બલ કઈ કંપનીનું યુઝ કરો છો?
ડીજીઆઈ.
યસ, તો ડીજીઆઈ સરસ મજાની કંપની છે. આ ડ્રોન પણ ડીજીઆઈનું જ છે અને અમારા કેમેરાના ગિમ્બલને બધું ડીજીઆઈનું જ રહેવાનું છે. તો યશભાઈ બોરસદના છે. તમારે કંઈ પણ રીલ્સનું ગમે તે શૂટનું કામ હોય, કંઈ ન્યૂઝ બ્યુઝનું ગમે તે એની ટાઈમ, તો યશભાઈનો નંબર.
અને આપણી ચેનલ છે કેમ છો બોરસદ, તો જરૂરથી ફોલો કરજો મિત્રો અને હેરીભાઈને સપોર્ટ કરતા રહેજો.
યસ. યસ, તો યશભાઈને પણ આજે બ્લોગમાં લઈ લીધા છે અને ગાડીનો કાફલો બધો રેડી છે, જોઈ શકો છો તમે. થોડીક જ વારમાં બધો કાફલો બહાર નીકળશે અને અમે અહીંયા આગળ થોડો ડ્રોન શોટ લેવાના છે. ત્રણ જગ્યાએ સ્પોટ પર લેવાના છે. એક હાઈવે પર લઈશું, એક બહારની સાઈડ લઈ લઈશું, બરાબર છે.
બસ ચોકડી.
અને યસ, એક એમની ખરી છે સુરેશ તમાકુવાની, ત્યાં આગળ લઈ લઈશું. તો આજે બહુ જ મજા આવી જવાની છે બ્લોગમાં, કેમ કે તમને નવું નવું બધું જોવા મળશે. કેમ કે બધા ભાઈબંધો આવવાના છે બહારથી મળવા માટે અને ઘરે જઈને હજુ નાહવાનું છે, કપડાં પહેરવાના છે. અત્યારે જસ્ટ ઉઠીને તરત આવી ગયો છું શૂટ કરવા માટે. યશભાઈ મને રાતે 7:30નો ટાઈમ આપ્યો હતો, એટલે હું 7:30એ કમ્પ્લીટ એક્ઝેક્ટ આવી ગયો છું અને આવીને અહીં આગળ શૂટ કરવાનું ચાલુ કરી દીધું. ડ્રોનના શોટ ઓલરેડી મેં લઈ લીધા છે. યશભાઈ એમનો કેમેરો સેટઅપ કરે છે, સરસ મજાનો. યશભાઈ, આ તમે કામ ક્યારથી ચાલુ કર્યું તમે રીલ શૂટ કરવાનું?
મિનિમમ હું કેમેરાની લાઇટ પકડવા જતો હતો તો મિનિમમ 6-7 વર્ષ થયા.
બરાબર છે,
પછી ધીરે ધીરે આઈડિયા આવવા મળ્યો, પછી મેં મારે જાતે પોતાનું કર્યું.
બરાબર છે. અને તમને શોખ બી હશે ને ફોટોગ્રાફીનો?
હા, ફૂલ.
યસ, તો મારા જેમ જ છે યશને, કેમ કે મેં જે રીતે બિઝનેસ મારો સ્ટાર્ટ કરેલો 6 વર્ષ પહેલાં, તો મને પણ ફોટોગ્રાફીનો શોખ હતો. મેં પણ બધાનું ફ્રીમાં 2 વર્ષ કામ કર્યું. એના પછી જીવન જરૂરિયાત છે પૈસા, એટલે બધા જોડે મની પાવર લેવા માંડ્યું. અને યશભાઈને અત્યારે સારું એવું રીલ્સનું ચાલે છે. ફરીવાર તમારું ઇન્સ્ટાગ્રામનું પેજનું નામ મેન્શન કરી દેજો આમાં.
મારું પેજ છે કેમ છો બોરસદ, તો જરૂરથી ફોલો કરજો.
બતાવો ને અંદર મોબાઈલમાં જ બતાવો આપણે, લાવો જોઈ લઈએ. તો યશભાઈ અત્યારે કાઢે છે મોબાઈલમાં એમનું પેજ, એમનું પેજને બતાવી દઈએ. એમને ફૂલ સપોર્ટ કરજો. કંઈ પણ કામ હોય યશભાઈને તમને શૂટ કરી આપશે. એમનો નંબર ના મળે તો મને કોલ કરજો, હું યશભાઈને તમને કોન્ટેક્ટ કરી આપીશ. યશભાઈ અત્યારે એમનું પેજ કાઢે છે. યસ, આ યશભાઈની પ્રોફાઇલ છે. યસ, કેમ છો બોરસદ, તેમાં બધા બોરસદના વિઝ્યુઅલ બધા લીધેલા છે. શિવજી કી સવારીથી લઈને બધી જ જાતની બોરસદની બધી વસ્તુ હશે નવરાત્રિથી લઈને. તો કેમ છો બોરસદને ફોલો કરવાનું ના ભૂલતા, તમને બોરસદની ઓલ અપડેટ મળી જવાની છે, બરાબર ને?
હા,
<laughs> અને કેવું છે આજે નવ વર્ષમાં કેવી તૈયારી છે?
નવા વર્ષમાં જોઈએ છે હવે.
કેટલા વાગે જાગ્યા, ઉઠ્યા રાતે?
હું તો ઊંઘ્યો જ નથી, ઊંઘ્યો જ નથી, કેમ કે ફટાકડા એટલા બધા ફોડ્યા છે એટલે.
એમ નહીં, જાગ્યા કેટલા વાગે? ઊંઘ્યા જ નહીં ને? તો અત્યારે આમાં બોરસદમાં દિવાળી દેવી હોય છે, કેમ કે બધા મોસ્ટ ઓફ સિટીમાં બધા 9 વાગ્યાથી 12 વાગ્યા સુધી ફોડે છે ફટાકડા. અમારા બોરસદમાં તો 12 વાગે ગરબા 12 વાગે ચાલુ થાય અને દિવાળી પણ કેટલા વાગે?
દિવાળી તો ચાલુ જ રહે, બંધ તો થાય જ નહીં, ચાલુ જ રહે, બંધ
હા, ચાલુ 12 વાગે અને ચાલુ ને ચાલુ જ રહે મોસ્ટ ઓફ. નાના છોકરાનું બધું પતી જાય પછી મોટા અમારા છોકરાઓનું હાઈવે આગળ ગમે તે ધડાધડ ધડાધડ એવી મજા આવે છે ને.
તો ડ્રોનને અત્યારે થોડો આરામ આપી દઈએ અને બેટરી પણ બે સેટ કરી લઈશું. તમને એક બે શોટ લીધા છે એ પણ બતાવીએ. સરસ મજાના શોટ લીધા છે અમે ડ્રોનના. વિઝ્યુઅલ તમને બતાવીએ એકાદા બે. ડ્રોન શોટ લીધા છે સરસ મજાના. કેમેરાથી અમને શૂટ કર્યું છે અને ડ્રોનના થોડા શોટ છે. બંને થોડા એડ કરીને યશભાઈ સરસ મજાની રીલ્સ બનાવશે અને I hope કે તમારા પેજ પર મૂકવાના છો.
હા, મૂકીશ.
યસ, તો પેજ પર મૂકીએ અમે અને મને પણ થોડું ટેગ બેક કરશો, કોલાબરેશન કરી નાખજો એટલે તમને બધાને જોવા મળશે.
હા, 100%, 100%.
બરાબર છે. અમારું બોરસદ બહુ નાનું છે પણ રહેવાની બહુ જ મજા આવે છે. બરાબર છે. થોડા થોડા વ્લોગમાં તમને બોરસદના બધા મંદિરોના પણ વ્લોગ તમને બનાવી, યશભાઈને ભાઈ એમાં જોડે લઈ જઈશું.
હા હા, સો ટકા, પાક્કું પાક્કું.
યશભાઈ આવશે વ્લોગ બનાવવામાં. <laughs> અને આપણે યશભાઈ છે ને, હું શું કહેતો હતો, આપણે બધા આપણે સોશિયલ મીડિયાવાળા છે ને ઇન્ફ્લુએન્સરો બધા, આપણે ભેગા થઈને કશુંક કરીએ એકાદ દિવસ. બરાબર? મેં વાત કરી હતી.
આપણે કશું શોર્ટ મૂવી બનાવીએ આપણે બોરસદ રિલેટેડ.
હા, મેં બધાને વાત કરી હતી. મને મોસ્ટ ઓફ બધા તમારા જેવા ભાઈબંધો બધા મળતા રહે ને, આપણા આણંદ લેવરે છે, નડિયાદ લેવરે બધા બધા ઘણા બધા ભાઈબંધો છે, યંગસ્ટર બધા મહેનત સારી કરે છે. તો મેં એમને વિચારેલું કે એમને જોડે બધું ડિસ્કસ કરીને કશું મિટિંગ બીટિંગ કરીએ, પાર્ટી પાર્ટી કંઈ કરીએ અને કશુંક નવી સ્ક્રિપ્ટ બનાવીએ આપણે.
આપણે કરીએ પણ એકલા પડી જઈએ છીએ, એટલે ટીમ સપોર્ટ, ટીમ વર્ક જોઈએ આ વસ્તુમાં. એટલે
ના ના, બનાવીશું આપણે. હું મારી થોડીક દિમાગ છે જ ત્યારે બાબતે, પણ આપણે ડેફિનેટલી બનાવીશું. મજામાં? સ્ટેબિલાઇઝર જોજો, અત્યારે ઉતારીને બતાવો ને ભાઈ, જોજો ખાલી. ગણપતિ બાપ્પા મોરિયા. બધા કેમ છો? હેપી દિવાળી, હેપી પડતો દિવસ અને આજે થઈ ગયો છે happy new year. તો અત્યારે સ્ટુડિયોનું સરસ મજાનું મુહૂર્ત થઈ ગયું છે. અંદર બધાને બતાવી દો કેમેરા, સરસ મજાના બધા કેમેરા. ગણપતિ દાદાની સરસ મજાની પૂજા કરી અમે. એ વિઝ્યુઅલ લીધા નથી કેમ કે અમારે થોડા લેટ થઈ ગયા છે. અને બહાર જવા દો પાછું, મારું વિઝ્યુઅલ પાછું લો, આમ ફેરવો.
યસ, તો નવા વર્ષના બધાને રામરામ, જય શ્રી કૃષ્ણ. મોટાને પગે લાગુ અને નાનાને આશીર્વાદ આપું. તો બધા છોકરાઓ, વડીલો બધા કેમ છો? મજામાં? બ્લોગ અમે બહુ આવતા નથી, કેમ કે હું અત્યારે બહુ બિઝી થઈ ગયો છું, એના માટે સોરી. પણ મહિનામાં તમને ત્રણ ચાર બ્લોગ જોવા મળશે અને ભગવાનની દયા હશે અને મારા જોડે ટાઈમ હશે, હું ફ્રી હશું તો તમને વધારે જોવા મળશે, બરાબર છે? તો અત્યારે નવું વર્ષ થઈ ગયું છે, તો નવા વર્ષના બધાને ફરીવાર happy new year. અને હેરી ફોટોગ્રાફીમાં આપનું સ્વાગત છે. તમારે વેડિંગ, પ્રી વેડિંગ અને અમારો અહીં બેબી ફોટો સ્ટુડિયો પણ છે અને તમને કસ્ટમાઇઝ અને ગમે તે રીતે તમારે મેટર્નિટી કરાવવું હોય, બેબી શાવર કરાવવું હોય, બેબી welcome કરાવવું હોય, પ્રોડક્ટ શૂટ કરાવવું હોય, વેડિંગ છે, પ્રી વેડિંગ છે, બધી જ જાતની અમે કારની રીલ બનાવવી હોય, બુલેટની રીલ બનાવવી, તો બધું જ જાતનું કામ અમે કરીએ છીએ. અને અમારા અમરભાઈ અત્યારે આવી ગયા છે. અમે સરસ મજાનું અહીંયા આગળ સેટઅપ કર્યું છે. બધા ભાઈઓ અત્યારે કેવું છે? મજામાં? Happy new year. હા, હવે રેન્ડમ હવે પેલી બાજુ જતો, પેલા એંગલથી જતો.
Happy new year. ગુરુજી કહેવાયલા. Happy new year.
Happy new year, Amar. 50 તને હાલે, બધા હાલે. લે લે, 50 બકા, 50 તો તારે બે પાંચ પાણીની બોટલ આવી.
લાલા 50 50 કે.
Happy new year હેડો, happy new year કર દો બધા. નજીક આવો ભાઈ, કેમેરા વાળા ભાઈ. Happy new year. આ બધા અમારા ભાઈબંધો છે. આ ગુરુભાઈ છે, અમારા બહુ કામમાં લાગે છે. હેરી ફોટોગ્રાફીના ટીમના મેમ્બર છે બધા. આ આલુભાઈ છે અમારા, અર્જન્ટમાં અર્જન્ટમાં ગમે તારે આવી જાય છે. આલુભાઈ બહુ કામ લાગે છે અમારે, હેરી ફોટોગ્રાફીમાં મેન માણસ છે આ. મિતુભાઈ ઓલ ટાઈમ 4 કલાક કારે મારા જોડે રંગોળી કરાવી છે. તો મિતુભાઈને પણ મળીએ, આ ભાઈને પણ મળી લઈએ.
મસાલા ખાના
Happy new year. અમારા પાડોશીના રસોઈયા છે, શ્યામ કરી રસોઈયા. તમારે કશું બી ખાવાનું બનાવવું હોય અને અમે વ્લોગ બનાવીએ છીએ. હું તમને વોટ્સઅપ નંબર લઈને તમને ચેનલ મોકલી, એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બરાબર? આ અમારા જાડિયાભાઈ છે. જાડિયાભાઈ રીસે બહુ જાય છે પણ કામ બહુ કરે છે, બરાબર છે? અમારા ડ્રાઈવર છે, સારા એવા ડ્રાઈવર છે અમારા. તમે BMW થી લઈને રોલ્સ રોયસ બધી ગાડી ચલાવે છે. અમારા અમલભાઈ છે. અમલભાઈ અમારા, અમે ઓર્ડરમાં ગયા હોય ને તો અમને ફોન મારીને અમે ગોડાઉન ખોલાવીને બધું વસ્તુ આપી જાય છે. અને અમારા અમરભાઈ છે.
Happy new year.
અમારા અમરભાઈ સિનેમેટોગ્રાફર છે, કેન્ડિડ ફોટોગ્રાફર, બધું જ આવડે છે, ઓલરાઉન્ડર છે અમારા ભાઈ. કશું કેવું છે?
ના ના, happy new year.
અમરભાઈના વેડિંગ છે બીજા મહિનામાં. યસ, happy new year બધાને. બીજું કોણ રહ્યું હવે? અને ધવલ, હા, અમારા ધવલભાઈ છે. અત્યારે લલ્લાભાઈ અમારા કઈ ગયા? લલ્લાભાઈ જાતે શૂટ કરે છે, એટલે લલ્લાભાઈને અમને લાવીએ. લલ્લાભાઈ ક્રિકેટ રમવા જતા રહ્યા છે, એટલે લલ્લાભાઈની જગ્યા હતા ધવાભાઈ લઈ લીધી છે. ધવાભાઈને અત્યારે બહુ હેરાન કરું છું ઘડીએ ઘડીએ ફોન મારીને. હવે ફોન લઈ લો, લલ્લાભાઈને મોકલો. આ અમારા લલ્લાભાઈ છે. અમારા લલ્લાભાઈ અમારે બહુ પ્યારા છે. પગે પગે લાગો. લલ્લાભાઈ અમારે બહુ કામમાં લાગતા હતા, પણ અત્યારે ક્રિકેટર ફોકસ ઉપર છે. અત્યારે જબ્બર ફોકસ છે અત્યારે એમનું, એટલે લલ્લાભાઈ અત્યારે અમદાવાદ છે.
અરે આ ગાડી મેં નવી લીધી આજે.
હે, અમરભાઈ ગાડી નવી લીધી.
આ ગાડી મેં નવી લઈ લીધી જો.
અમરભાઈ, કેટલાની ગાડી?
હે, 16 લાખ, 16 લાખ.
ગાડીની ચાવી એવી આવે બતાવી દો.
કિંમત તમે ખોટી બોલ્યા, ખોટી બોલ્યા કિંમત.
કિંમત તો ખોટી બોલ્યા તમે. હે, ગાડીની ચાવી જો ખાલી, હજુ ખોટી બોલ્યા.
18 લાખ.
17.90.
17.90.
તો પછી
17.90 માં વેચવાની છે.
બધા જોડે આવી જાઓ, ચલો અહીં. ગણપતિ બાપાને જય બોલાવી. ના, પેલા બધા જો હજુ થોડી વાત બાત કરીએ. આલુભાઈને અત્યારે લગ્ન થવાની તૈયારી છે. થોડા નજીક આવો, હજુ નજીક આવો ભાઈ, આવો નજીક, આવો નજીક. તો આ બધા હજુ મોટા છે, બધા પરણાવવાના છે. તો છોકરી બોકરી હોય તો કહેજો, સુશીલ સંસ્કારી છોકરા.
ખાસ મારા માટે.
બરાબર છે. તો વિડીયો આજે કન્ટિન્યુ રહેશે. જોઈએ છે 20-30 મિનિટ ગણપતિ જેટલો ખેંચે એટલો કરીએ છે અને બધા જ મોજ કરવાની છે આજે. તો છેલ્લે બોલાડી દઈએ તો ગણપતિ બાપ્પા. ભાઈ અત્યારે જાય છે, મળીએ. તો બધા happy new year કરે છે એકબીજાને. એટલે ગલે બલે જ મળે ને એકબીજાને, બધા મળો ને. હા, બધા happy new year કરે છે અત્યારે સરસ મજાના. જોવે અમારા નાના નાના છોકરા બધા હેરી ફોટોગ્રાફીના બધા બહુ મહેનતુ છોકરા છે બધા અને એની ટાઈમ ગમે તે જગ્યાએ કામમાં આવે છે. અને અમરભાઈ પણ અત્યારે આવી ગયા છે સરસ મજાનું કામ કરવા માટે.
અમે લોકો મસ્તી કરી.
યસ, હવે અમરભાઈ અત્યારે મસ્તી કરશે, સરસ મજાની એન્જોય કરશે. Yes.
Chill baby.
કરી દીધું રેકોર્ડ ચાલુ કર્યું કે નહીં કર્યું?
કરી દીધું.
કરી દીધું. તો રેકોર્ડ ચાલુ થઈ ગયું છે અને બધા ભાઈઓ બધા અહીંયા આગળ છે, બેઠા છે બધા. તો ચેનલનું નામ છે Fun with harry. વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ગણપતિ બાપ્પા. તો નજીક જાઓ હજુ, નજીક જાઓ હજુ. બસ, એક ફોટો પાડ લેવાનો. અરે happy new year બીડી. ગલે મળ્યા પછી વ્લોગ ઉતારલો થોડોક મારો. અક્ષયભાઈ, મેચિંગ મેચિંગ. આ બાજુ જો ખાલી. મિતુલભાઈ, મેચિંગ મેચિંગ. ઘાટો કલર, આછો કલર. વાલા ભાઈ, happy new year. આ છે અમારી ગેંગ, નોની નોની. પહેલા 30-35ની હતી, અત્યારે પાંચ છ જણા જ છે. વેણે વેણે છે. અલી મોસા સહેનસા સાવંદા કારંજા હેંજા દીવા, happy new year. આ બાજુ જો ખાલી. માન મર્યાદા ને મોભો, બીજું બધું થોભો. હે, એમ નહીં, માન મર્યાદા ને મોભો, બીજું બધું થોભો. તો મોહમ્મદભાઈ અત્યારે આવી ગયા છે બ્લેક વોટસમાં ફોટોશૂટ કરાવવા માટે. સરસ મજાનું ફોટોશૂટ કરાવે છે. બીડીભાઈ ફોટોગ્રાફર છે અને એઝ એ મોડલ આજે યુવરાજભાઈ, સ્ટેટ ઓફ ગાજણા મહિડા, મનાભાઈ છોકરો પરણાવવાનો છે. કોઈક છોકરી હોય તો જોજો. આ બધાને પરણાવવાના જ છે, બધા મોડા છે. શું કે, happy new year. તો ભાઈબંધો અત્યારે આવી ગયા છે, થોડા થોડા મળે છે અત્યારે. ઓકે, કટશૂટ પણ સરસ મજાનું ચાલે છે. તો થોડું ભાઈબંધોને મળી રહીએ. અક્ષયને બે ત્રણ લાફા મારી દઉં, પછી મળીએ. અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે અને નવા વર્ષના રામ રામ.
નવા વર્ષના રામ રામ.
કેજીએફ.
નિયર.
વાલાભાઈ બોલાવે તમને.
બોલો વાલા.
સાલ મુબારક કરે છે. શું કે પિમ્પા? Happy new year. ગલે મળવાની રસમ ચાલે છે અત્યારે. આવી રીતે ગલે મલાય, હાથથી હાથ અંદર નાખવાનો, ચાર હાથને આમ ભેગા કરી અને મોઢું અડાડવાનું. બીડી, happy new year કર.
Happy new year.
વેણી વેણીને આટલા ભેગા કર્યા, બીજા ખબર નહીં કઈ ગયા. જેટલા એટલા ખરા, બીજા બધા રહ્યા. મહાદેવના દર્શન કરી લીધા છે અને અમનભાઈ અને ઈશાબેન પણ મળી ગયા છે. ઈશાબેન, કેમ છો? મજામાં? Happy new year. હે Aman, Aman, happy new year. બીડીભાઈ કેરી ખાય છે. ખાધી? કેવી લાગી? કેરીની મોજ લે છે બધા ભાઈઓ. ઘોડાભાઈ આવી ગયા છે સ્પેશિયલ. યસ, વ્લોગ ચાલુ છે બેટા. મહાદેવના દર્શન થઈ ગયા છે અને અમારા ઘોડાભાઈ પણ અત્યારે આવી ગયા છે. કેરી મન તો હાલો ભાઈ. સરસ મજાની કેરી ખાય છે અને ફોનમાં બહુ બેટરી નથી રહી એટલે વ્લોગનો અહીંથી એન્ડ કરું છું. અહીંથી આગળ જઈશ અને પછી નાસ્તો બાસ્તો કંઈ કરીશું. બહુ જ ભૂખ લાગી છે. જો શરદભાઈ ખાય છે એકલા એકલા આમરું. ફાઇનલી અત્યારે બપોર થઈ ગઈ છે અને પેન્ટ એનું એમ પહેર્યું છે, શર્ટ ચેન્જ કરી નાખ્યું છે, કેમ કે પેલું શર્ટ બહુ જ જાડું હતું. અને અત્યારે અમે જઈ રહ્યા છે મૈત્રી ફાર્મમાં ફોટોશૂટ કરવા. બે બેન છે, કોઈ સિસ્ટર, એમને કંઈ સોલો શૂટ કરાવવું છે. અમારા ભાઈબંધના રેફરન્સથી આવ્યા છે, ના પડાય એવી નથી, એટલે અત્યારે ફોટોશૂટ કરવા માટે જઈએ છીએ બેનનું. તો ફોટોશૂટ કરીને આવીએ અને એના પછી અમારે ભાઈબંધોને હજુ પણ મળવાનું રહી ગયું છે, કેમ કે 10થી 12 જ ભાઈબંધો હજુ મળ્યા છે. અને કાનાભાઈ પણ અત્યારે, કાનાભાઈ, Happy new year.
ઊંડો ખોલો કાકા. Happy new year. કેમ?
અમે આવીએ હો ફોટા પાડીને.
હા, એમને ધવલ કાકા 50 વાળો લેમ્પ લીધો.
50 વાળો 35 mm બેવું 50 હશે તોય ચાલશે.
હા.
ચલો, okay, bye Bye, મળીએ.
Okay, bye guys.
તો હવે જઈએ છીએ અમે. દવાભાઈ પણ આવે છે. ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? બેસતું રહેશે, કાલે પતી ગયું અને આજે આવી ગયા છે અમારા ક્લાયન્ટ. શું છે આજે?
આજે ભાઈબીજ.
એક ભાઈ બીજ છે. ભાઈ બીજના દિવસે અમારા કસ્ટમર આવી ગયા છે દર મંથના. નહીં, ક્યારે પૂરો થાય તારે? 25, 26?
26.
યસ. કશું કહેવું તાર બધાને? Happy new year કેવું છે?
Happy new year કહી દે.
હે બેટા, Happy new year કહી દે બધાને.
Happy new year.
Photoshoot કરાવવા આવી ગયા છે. દિવાળીનો સરસ મજાનો સેટઅપ માર્યો છે. ક્લોથ પણ પહેરી લીધા છે. હવે થોડું એને પાણી પીવડાવી દો, પછી ભાઈ જશે ફોટોશૂટ કરાવવા માટે. નહીં ફોટા પાડવાના ને તારે કે નહીં પાડવાના? પાણી પી લેડો, બહુ પી લો. તો અત્યારે મારા ફ્રેન્ડ આવી ગયા છે અને સેટઅપ પણ રેડી થઈ ગયો છે. અને સવાર પડી છે અત્યારે. જાગવાની ઈચ્છા તો નહોતી પણ થોડું કામ હતું એટલે જાગી ગયો, કેમ કે હમણાં કોઈ કામ બહુ રહે છે અને થાકી પણ બહુ ગયો છું. સ્ટુડિયો પણ થોડી થોડી વારમાં બહુ બગડી જાય છે, એટલે અત્યારે અમે સેટઅપ મારી દીધો છે અને ભાઈ પણ આવી ગયા છે.
ફોટોશૂટ કરીને પછી તમને કરીએ. ઓકે, તો ઇન્ડોરનો લાઇટિંગનો સેટઅપ વાગી ગયો છે અને ફોટોશૂટ પણ ચાલે છે. લાઇટ લઈને હાથમાં બેઠા છે, ટીવી કરે છે ભાઈ, મહેનત કરે છે, કેમ કે ભાઈની નજર પાછળ જતી રહે છે. બધું પાછળ ગોઠવ્યું છે ને, એટલે નજર બધી પાછળ જતી રહે છે. હવે એક રાઉન્ડ મારી લઈએ, પછી નીચે બેહાડીને પછી વિડીયો લઈ લઈએ આપણે. કઈ જવાનું હવે? મામાને ઘેર જવાનું છે? હે, મામાને ઘેર કરમસાદ.
ડાયરેક્ટ મામાને કે.
બસ તું કર દે રિમોટ.